નમસ્તે ગૃહિણીઓ, કેમ છો? ચલો આજે આપણે એક પ્રોબ્લેમનું એક સોલ્યુશન. તો આપણે ગરદનના દુખાવા માટે આપણે એક પ્રોબ્લેમનું એક સોલ્યુશન કરીશું. ચલો આપણે કરીશું કેટ એન્ડ કાઉ પોઝ. ચલો તો આવો મારી સાથે મેટ પર. મેટ પર આવી જવાનું છે. બંને પગને કરીશું કેટ એન્ડ કાઉ પોઝ. તમારા બંને પગની વચ્ચે થોડું ડિસ્ટન્સ રાખવાનું છે. બંને હાથની વચ્ચે તમારા ખભા જેટલું ડિસ્ટન્સ રાખવાનું છે અને તમારે કેટ એન્ડ કાઉ પોઝ કરવાનું છે. હવે કેટ પોઝ કરીએ છીએ. નીચે જવાનું, નાભીને જોવાનું, શ્વાસ ભરતા ભરતા ઉપર. આ કાઉ પોઝ છે. શ્વાસ છોડતા છોડતા નીચે જોવાનું છે તમારી નાભીને. આ કેટ પોઝ છે. તમારી સ્પાઇનને રાઉન્ડ ઉપર કરવાની છે. શ્વાસ ભરતા ભરતા ઉપર જોવાનું છે. આ કાઉ પોઝ છે. આમ કરવાથી તમારી ગરદન અને તમારી સ્પાઇનમાં બહુ સારું ફીલ થશે, તમને સ્ટ્રેચ આવશે તો તમને સારું લાગશે અને તમારા દુખાવા ઓછા થશે અને તમારી સ્પાઇન લચીલી બનશે. તો આવા જ સરસ વિડીયો માટે મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને ફોલો કરો. ધન્યવાદ.